સમાચારમાં વાત કરીએ જાંબુઘોડાની, તો જાંબુઘોડાના રામપુરા ગામે એક શ્વાનનું માથું પ્લાસ્ટિકની બરણીમાં ફસાતા શ્વાનની દોડધામ જોવા મળી રહી છે. પ્રાપ્ત થયા મુજબ જાંબુઘોડાના ભાનપુરા રોડ ઉપર રામપુરા ગામે એક શ્વાનનું માથું પ્લાસ્ટિકની બરણીમાં ફસાતા શ્વાનની દોડધામ વધી હતી. જ્યારે માથું બરણીમાં ફસાઈ જતા શ્વાનને શ્વાસ લેવામાં પણ મુશ્કેલી પડતા શ્વાસની દયનીય હાલત જોવા મળી રહી હતી. જ્યારે આ બાબતને જાણ કોઈ જીવદયા પ્રેમીએ જાંબુઘોડા ખાતે રહેતા અને સર્પે મિત્ર તરીકે જાણીતા પંકજભાઈ પરમારને કરતા પંકજભાઈ પરમાર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને કૂતરાને પકડી સાવધાનીપૂર્વક પ્લાસ્ટિકની બરણીને હેક્સો બ્લેડ વડે કાપી પ્લાસ્ટિકની બરણીમાં ફસાયેલા કૂતરાના મોઢાને પ્લાસ્ટિકની બરણીમાંથી છૂટું કરાયું હતું. જ્યારે પ્લાસ્ટિકની બરણીમાંથી મોઢું બહાર નીકળતા કૂતરાએ હાશકારો અનુભવ્યો હતો અને જ્યારે જીવમાં જીવ આવ્યો હોય તે પ્લાસ્ટિકની બરણીમાંથી છુટકારો મળતા જ ત્યાંથી ભાગી ગયું હતું.